નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. પ્રાંતિજ અને તલોદમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ, અસહ્ય ઉકળાટમાં લોકોને મળી રાહત. સાબરકાંઠામાં અનેક વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી. અનેક જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે સાબરકાંઠામાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. ત્યારે સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું હતું. સાબરકાંઠામાં મેઘરાજા મહેરબાન. સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ સાબરકાંઠામાં મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા હતા. ત્યારે પ્રાંતિજના સલાલ, અમીનપુર, વદરાડ, પલીસના, ઊંઝા, લીમલા, રામપુરા, ગઢી, તલોદના ઉજેડિયા, વક્તાપુર, ખેરોલ, વાવડી, હરસોલ, પુંસરી અને હરસોલ, રામપુરા, કાલિકપુર, ગઢી, વક્તા, રોજડમાં વરસાદ જોવા મળ્યો હતો. તલોદમાં એક કલાકમાં 1 ઇંચ વરસાદ. વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વિરામ બાદ જામ્યો વરસાદી માહોલ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લામાં જરૂરી એલર્ટ પણ જાહેર કરવામાં આવે છે. આજે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર સાર્વત્રિક મેઘમહેર જોવા મળી શકે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Bureau office, Gandhinagar.